જોરાવર મળ્યો. કે લોક જીવન મોતીડાનો મોંઘો માણીગર મળ્યો, એક મેઘાણી હતો બીજો તું જોરાવર મળ્યો. ને લુપ્ત જાતો થાય ને સાથે કલા પણ લુપ્ત હો, લુપ્ત જાતો ને સાથે કલા પણ લુપ્ત હો, એ કલા કારીગરીનો જાણ જાદુગર મળ્યો, એ કલા કારીગરીનો જાણ જાદુગર મળ્યો. ને કાઠી ભોં, આ ભાલનો છું એટલે ખબર પડે કે કેવી ભોં કાઠી છે અમારી, કે કાઠી ભોં ખારા જળે જ્યાં આકરું હો જીવવું. આકરું એમના ગામનું નામ છે. કે ખારી ભોં કાઠી ભોં ખારા જળે જ્યાં આકરું હો જીવવું, ભાલ ભાતી ગળભૂમિનો ભૂપ ભાષાવર મળ્યો, ભાલ ભાતી ગળભૂમિનો ભૂપ ભાષાવર મળ્યો. ને ભાંડ તુરી મલ્લ નાયક ને બીજા પણ પાંગળા, ભાંડ તુરી મલ્લ નાયક ને બીજા પણ પાંગળા, કાંધ ઊંચકી દોડનારો તેજ તેડાગર મળ્યો, કાંધ ઊંચકી દોડનારો તેજ તેડાગર મળ્યો. ને તે ખડગ છેટું મૂકી કર્મા કલમ એવી લીધી. ક્ષત્રિય જે છે એ જ્યારે કલમ છેટી મૂકવા માટે એને કેટલું સાહસ કરવું પડે છે. કે તે ખડગ છેટું મૂકી કર્મા કલમ એવી લીધી, ક્ષાત્રવટની કેડી પર શબ્દ કિમિયાગર મળ્યો. ને ઢોલના ઢમકારને શબ્દે ગજાવ્યો ચૌદિશે. ઢોલ યાદ આવવો જોઈએ, જોરાવરસિંહ યાદવ યાદ કરો ને ઢોલ યાદ ન કરો. કે ઢોલના ડમકારને શબ્દે ગજાવ્યો ચૌદિશે, ઢોલી અમરો થઈ અમરને આબ અમરાપુર મળ્યો. 7 10 અમરો ઢોલી એમનું પ્રખ્યાત પાત્ર. 7 દશકા એ વખતે આ લખાયેલું, પછી તો 8 થઈ ગયા. 7 દશકા નીકળ્યા ને એટલા પુસ્તક મળ્યા, રાજપૂતી રંગનો બડકમ એ બિરાદર મળ્યો. ને આક્રમણ પશ્ચિમ તરફનું ઢાલ સંસ્કૃતિ ધરી, આક્રમણ પશ્ચિમ તરફનું ઢાલ સંસ્કૃતિ ધરી, આભ ઉડી ખાળનારો વિહગ યાયાવર મળ્યો, આભ ઉડી ખાળનારો વિહગ યાયાવર મળ્યો. ને મક્તાનો શેર છે, અંતિમ હાકલ તખલ્લુસથી લખું છું ગઝલો, કે લઈ દીવો હાકલ ઘૂમે ગુર્જર ધરા પર શોધવા.